ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું લસણ ને લીલા મરચાંની ચટણી. તેના માટે આ રીતે મેં મીઠું, થોડું કશ્મીરી લાલ મરચું લીધું છે, થોડું લાલ મરચું તીખું લીધું છે. આ રીતે લસણને પીસી કાઢ્યું છે અને લીલા મરચાં આ રીતે લીધા છે પીસીને. આ રીતે એક કઢાઈ લઈ લઈશું, તેમાં આપણે સિંગ તેલ રેડીશું. સિંગ તેલમાં ચટણી આપણે બનાવીશું. આ રીતે આપણે સિંગ તેલ રેડ દેવાનું છે. જો થાય એટલે આપણે તેમાં આ રીતે લસણ નાખી દઈશું. લસણને થોડું શેકી કાઢવાનું છે, જેથી કરીને તેની કચાશ દૂર થઈ જાય થોડીક. આ રીતે લસણને થોડું શેકી લેવાનું છે. એમાં આપણે થોડું મીઠું એડ કરી દઈશું. આ રીતે મીઠું એડ કર્યા પછી તે હવે તેમાં જે મરચું જે પીસેલું છે તે નાખી દઈશું. આ રીતે આપણે તેમાં થોડું કશ્મીરી લાલ મરચું નાખીશું. આપણે થોડું તીખું મરચું નાખીશું લાલ. હવે આ બધું મિક્સ કરી લેવાનું છે આપણે. થોડી વાર માટે આપણે શેકવાનું છે. મરચું શેકાઈ ગયું છે. હવે તેમાં થોડું આપણે પાણી રેડ દઈશું. આ રીતે થોડું પાણી રેડ દેવાનું, જો, જેથી કરીને આ રીતે તરી થોડી આવી જાય. થોડી વાર તેને ચડવા દઈશું આપણે. તો આ રીતે આપણે ચટણી રેડી થઈ ગઈ છે લસણની. જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.